હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. તો સ્વાગત છે મારા વ્લોગમાં. તો આ મિત્રો, આજે અમે જવાના છે ઉત્તરાયણ. ઉત્તરાયણ મિત્રો આવી રહી છે ઓરી, તો આજે અમે રીલ પાવાને પતંગ લેવા જવાના છીએ. તો છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, કોમેન્ટમાં જણાવો કે હું કયું રીલ પાવું કે જે સૌથી ડેન્જર હોય, બધાના બધાના ઉત્તરાયણમાં ફેસ કાપે એ રીલ હું પાય. તો જલ્દી જલ્દી જણાવી દો કોમેન્ટમાં. તો મિત્રો, અહીંથી આપણે પહેલાં જઈએ તેજસની ઘેરે, એની ઘેરે એને બોલાવવા જઈએ, પછી નાથી આપણે રીલ પાવા જવાનું છે. છેલ્લે સુધી બન્યા રહેજો. આ છે આપણું કાળિયું. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ એના ઘરે. તો જો આ છે એનું ઘર. લે આ લે, શું કરેલા
કાંઈ પતંગ ચગાવું.
અત્યાર દીની
બસ અત્યાર હવે ક્યાં શિયાળ લાગી છે.
એમ. જો મિત્રો, આ છે આપણો તેજસ.
જોજા જોજા લપેટ.
એ હું છું બે ના ગયા આમાં બોલ.
બે ના ગયા, બે ના ગયા.
<laughs> કયો દોરો છે?
આપણે હાકર સુપર હાકર.
એમ છે, હારો આવે દોરો.
અરે એક નંબર. આ ઢીલે કાપે ને ખે કાપે.
તો તે હમણાં શું આપ્યું તું, ઢીલ કે ખે?
મેં તો ખે મારી હતી તે બે ના ગયા.
તો બે ના હેરખા દોરા હશે.
હા,
હમ
હજી એકવાર લગાડો આવી ગયો છે મિત્રો.
એનો ઈસ છે કે
ઈવડો ઈ જ છે,
શું લાગે આપણું રાખ એનું
એનું જ જાય ને, આપણું થોડું જાય. કા બે ના લા
એમ. હા ચાલ જલ્દી હવે.
લાગી ગયું.
લાગી ગયા, લાગી ગયા ને.
હા
હા પાપ ઢીલ આપ, ઢીલ આપ, આપશો કે ઢીલ?
હા, તૂટી ગયા કે હું લાગે લા. જોજે લપેટ.
હું છું
એનું કપાઈ ગયું, આપણું કપાઈ ગયું.
આપણું આપણું હલવાઈ ગયું
નહીં, આપણું કપાઈ ગયું.
કેમ આજકાલ બે ના બે ની હેરખી હશે દોરી હશે ને હેરખી બે ની.
હા, આ છે બે. હા તો મિત્રો, આ છે અમારી ફિરકી વીંટવાની રીત. તો આને મેં કેવી રીતના બનાવ્યું ચાલો હું તમને બતાડું.
તો પહેલા મિત્રો લઈ લેવું ઈંટ. તો મિત્રો પછી લઈ લેવાના છે આવા ભૂંગળા. આ તો તમને જ્યાં રીલ પાવાની દુકાન હોય ને ત્યાં આસાનીથી મળી જાય. તો મિત્રો પછી ઈંટને આવી રીતના આવી રીતના મૂકી દેવાની અને આવી રીતના ટેપ પટ્ટી કરી દેવાની. પછી તમારે આવી રીતના મારી દેવાની. તમે હિંજરી કે ગમે મારી શકો, એવું નથી ટેપ પટ્ટી મારે. પછી આવી રીતના લપેટતું જવું, આવી રીતના કરી અને બે ત્રણ આવી રીતના અંદરથી આંટી મારી દઈ, જેથી કરીને શું આ હલે નહીં. પછી પાછું આવી રીતના કરી અને આને મારી લીધી. હવે આવી જ રીતના આવી જ રીતના બીજી ઈંટને કરવાની. તો મિત્રો પછી આવી રીતના રાખી ને આવી રીતના આવી રીતના આપણે ફિરકી રાખી દેવાની. પછી આપણે ફિરકી સ્ટેન્ડ થઈ ગયું તૈયાર. આવી રીતના ફિરકી સ્ટેન્ડ બનાવ્યું આપણે. તો મિત્રો તમે જોયું કે કેવી રીતના આપણે ફિરકી સ્ટેન્ડ બનાવ્યું. પછી આવી રીતના આપણે કાઢી પણ શકો અને આવી રીતના વીંટવી પણ શકો. તમારું કામ આસાન થઈ જાય. મારું તો કોઈ ફિરકી પકડવા વાળું નહોતું તે મેં બનાવી લીધું. મિત્રો અત્યારે તો આપણી પાસે આ ફિરકી છે અને આપણે આજે આગળ રીલ પાવા જવાનું છે. અઢી હજાર પાવું કયું પાઈ તો આગળ જોઈએ આપણે, અને વિડીયોમાં બનાવી દેજો. એ પહેલાં હું તમને બતાડી દઉં મારું ઘર. તો આ છે મારું ઘર. જો આ આપણી ગાડી પડી છે અને આ છે મારા ઘરનું ધાબુ. જો મિત્રો ચાલો હવે હું તમને બતાડું હેઠે જઈને. તો મિત્રો આ છે મારી સીતાફળી, જુઓ એકદમ લીલી હો. તો મિત્રો આ છે આપણી નાગરવેલ, તમે જો પાન પણ આવે છે. અને આ છે આપણું ગુલાબનું ઝાડવું, જો તમે જો ક્યાં પહોંચ્યું. અને અહીંયા છે આપણે તુલસીમાં. મિત્રો આ છે આપણી ગાડી.
તમને ખબર હોય તો આપણી ગાડી લઈને ગયા હતા આપણે બગદાણા. આગળના બ્લોગમાં જોયું હોય તો તમે, ન જોયું હોય તો એ જોઈ લેજો.
તો મિત્રો, અત્યારે જાય છે અમે રીલ પાવા. તો આ કે આપણે અગ્નિ પાઈ, તો આપણે અગ્નિ પાહું. તો છેલ્લે સુધી બન્યા રહીજો.
મિત્રો, ફાઇનલી આપણે વહી આવ્યા છીએ રીલ પાઈને ને અહીંયા ટ્રાફિક હતું તો અમે શૂટ ન કરી શક્યા કાંઈ. અને જો અગ્નિ પાયું છે. મિત્રો, ઉતરાયણ ઓરી આવી ગઈ છે અને અત્યારે જો સીન શેકી છે, માંડવી પાક બનાવવાનો છે. મિત્રો, આવજો ખાવા માંડવી પાક. અમે આવી ગયા છે પતંગ ચગાવવા ધાબે. ચાલો ફટાફટથી પતંગ ચગાવીએ આપણે. ચાલો મિત્રો, આપણી પતંગ હકી ગઈ છે. તમે જો, આ છે આપણું ધોળિયું અને આપણે લગાડવા આવડો આવ્યો. મિત્રો, જો લગાડવા આવ્યો. મિત્રો, તમે જો, આ એક પતંગ છે અને એક પતંગ અહીંયા છે સિંગલ સાંધો, અને અહીંયા આપણી પતંગ છે અને એક પતંગ સામે છે આગળ. તો મિત્રો, જુઓ તમે, આ તો નથી આવતો. હવે આપણે રાહુ ઓલા આની હારે. આ છે આપણી પતંગ. મિત્રો, આ આખા બ્લોગમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળ્યા બીજા બ્લોગમાં.